આપણી સામેની વ્યક્તિ બાળક હોય કે વડીલ, આપણે હંમેશા ઉદાહરણોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. કોઈ પણ વાત સમજાવવા માટે જે દ્રષ્ટાંત અથવા દાખલો આપીએ છીએ તેને આપણે ઉદાહરણ કહીએ છીએ. હવે આ ઉદાહરણ શબ્દને સમજવો હોય તો તેના માટે શું ઉદાહરણ આપી શકાય? મૂળ તો આ શબ્દ ત્રણ શબ્દો એટલે કે ધાતુઓનો બનેલો છે. સંસ્કૃત ભાષાના શબ્દો ઉદ, આ અને હરણ એમ ત્રણ ધાતુઓથી ઉદાહરણ શબ્દ બન્યો છે. હવે આ દરેકને જોઈએ. ઉદ ધાતુનો અર્થ થાય છે ઉપર. એવો જ એક શબ્દ છે ઉદ્ઘોષક, જેમાં ઊંચા અવાજમાં કોઈ વિશેષ વાતને ધ્યાન ઉપર લાવવા માટે જે ઘોષણા કરે છે તેને કહીએ છીએ ઉદ્ઘોષક. ત્યાર પછીનો બીજો શબ્દ છે આ. આ ઉપસર્ગના પણ ઘણા અર્થો છે. તેમાંનો એક અર્થ છે આ એટલે પોતાની તરફ. એવો જ એક શબ્દ છે આકર્ષણ. આકર્ષણ શબ્દમાં પણ આ એટલે કે પોતાની તરફ અને કર્ષણ એટલે કે ખેંચવું, એટલા માટે બને છે આકર્ષણ શબ્દ. હવે ઉદાહરણમાંનો ત્રીજો શબ્દ છે હરણ. હરણ હૃ ધાતુ ઉપરથી આવેલો છે અને જેનો અર્થ થાય છે લાવવું અથવા લઈ જવું. આપણે અપહરણ શબ્દનો અર્થ તો સમજીએ જ છીએ. એવી જ રીતે આ ત્રણેય શબ્દોના અર્થને એકસાથે જોડીએ તો ઉદાહરણનો અર્થ બનશે. જેમ કે ઉદ એટલે કે ઉપર, આ એટલે કે પોતાની તરફ અને હરણ એટલે કે લઈ જવું. આવી રીતે જ્યારે કોઈ પણ વાતને ધ્યાન ઉપર લાવવા માટે કે એને વધુ ધ્યાન દેવા માટે, ઉપરની તરફ લઈ જવા માટે, ઊંચે લઈ જવા માટે, વ્યક્તિના સંજ્ઞાનમાં લાવવા માટે જ્યારે કોઈ પણ વાત કે દ્રષ્ટાંતને આપવામાં આવે છે ત્યારે તેને કહે છે ઉદાહરણ.